નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું, કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારી માટે મોટી કરી જાહેરાત. તો મિત્રો, કઈ જાહેરાત કરી છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તો અમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી હશે, તો આપણે આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. સાતમા પગાર પંચ અપડેટ આવે છે કે લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. કેન્દ્રની સરકાર કર્મચારી ફરી એકવાર મોટી ભેટ આપતી આપવા તૈયાર આપવા તૈયાર કરી રહી છે. ટૂંક સમયમાં એવા સેવા આપતા કર્મચારી પેન્શન ધારકોને પગાર અને પેન્શન વધારો કરશે. આનાથી કર્મચારીઓના સીધો જ મોટો ફાયદો, આર્થિક લાભ મળશે. સરકારે આ સંદર્ભે એક મહત્વપૂર્ણ અપડેટ જાહેર કર્યો છે. ચાલો આપણે આ સમાચાર, કર્મચારી પગાર અને નિવૃત્તિ લોકોના પેન્શન વધારા વિશે વિગતવાર જાણીએ. તો પગાર પંચના રચના અને અમલીકરણ રાહ જોઈ રહ્યા લાખો કેન્દ્ર કર્મચારીઓ હવે સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે. હાલમાં નવા પગાર પંચની ચર્ચા ચાલી રહી છે. આઠમા પગાર પંચ અપડેટ સમાચાર. તે દરમિયાન સરકાર દ્વારા સેવા આપતા નિવૃત્તિ કર્મચારી પગાર પેન્શન વધારો લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. લગભગ અડતાલીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનધારક માટે સીધો ફાયદો થશે. કર્મચારીઓને આનંદ કરશે. આવતા વર્ષે ડિસેમ્બરના અંત સુધીમાં સાતમા પગાર પંચ અમલ દસ વર્ષ પૂરા થશે અને દસ વર્ષ નવું પગાર પંચ આપવામાં આવ્યું છે અને પગાર પંચની ભલામણ આઠમું આઠમો પગાર પંચ કબ લાગુ લાગુ કરવામાં આવે છે તેવી હવે કેન્દ્રીય કર્મચારી રાહ જોઈ રહ્યા છે અને કર્મચારીને આશા છે કે નિયમ એક એક જાન્યુઆરી બે હજાર ચોવીસ નિયમ મુજબ લાગુ કરવામાં આવશે. અને તેમણે જણાવી દઈએ કે સરકાર દ્વારા હજુ કોઈ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને અહેવાલ અનુસાર આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. જો આનો અમલ થશે તો કર્મચારી પગાર અને નિવૃત્તિ કર્મચારી પેન્શન મોટો ફાયદો થશે. અને ગયા મહિને ઓક્ટોબરમાં સરકાર કેન્દ્ર સરકારના કર્મચારી ત્રણ ટકા વધારાની ભેટ આપી છે. તાજેતરમાં રજૂ કરવામાં આવેલ યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ કર્મચારીના પેન્શન વધારા પર મદદરૂપ સાબિત થશે. સરકારનો દાવો કર્યો છે કે યુનિફાઈડ પેન્શન સ્કીમના નિયમો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના તેનો અમલમાં આવશે. વર્ષ એક વર્ષ એક એપ્રિલથી કરવામાં આવશે. આ યોજના અનુસાર નક્કી કરાયેલા નિયમો અનુસાર કેન્દ્રીય કર્મચારી બાર મહિના માટે મૂળ પગાર પચાસ ટકા પેન્શન તરીકે મળશે ને બાર મહિના કર્મચારી નિવૃત્તિ ધોરણ પહેલાં હશે અને આમાં સરેરાશ પગાર નક્કી કરવામાં આવશે. આ સાથે સરકાર એવા કર્મચારીઓને દર મહિને દસ હજાર રૂપિયા યુનિફાઈડ પેન્શન સ્કીમ પેન્શન કેટલું કરશે પણ આપશે, જેમણે ઓછામાં ઓછા દસ વર્ષ સુધી સેવા આપી છે અને તે સરકાર દ્વારા ગેરંટી તરીકે આ દાવો કરવામાં આવે છે. તો મિત્રો, બીજી મહત્વ તમને આ લાભ યુપીએસ હેઠળ મળશે. કેન્દ્ર સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમના જાહેર કરવામાં આવશે અને એક નવી સ્કીમ છે કે જે રિટાયર્ડ કર્મચારી માટે કોઈ ભેટ ઓછી નથી, તેના ઘણા ફાયદાઓ છે. આ યોજના હેઠળ મુજબ ઓછામાં ઓછા પચીસ વર્ષ સુધી કામ કરતા કર્મચારી નિવૃત્તિ પહેલાં બાર વર્ષ બાર મહિના મળેલા સરેરાશ મૂળભૂત પગાર પચાસ ટકા પેન્શન તરીકે મળશે.
યુનિફાઈડ પેન્શન સ્કીમ કબ લાગુ હોગી? જેવું છે મિત્રો, ઓછામાં ઓછા દસ વર્ષ નોકરી કરતા કર્મચારીનો યોજના લાભ મળી શકે છે અને આ પછી જો તમે નોકરી છોડી દો તો તમે તમને ઓછામાં ઓછા દસ હજાર રૂપિયા પેન્શન સ્કીમ મળશે. જો કર્મચારી થશે તો મૃત કર્મચારી પેન્શન તરીકે સાઠ ટકા પરિવારને આપવામાં આવશે. આ યોજના હેઠળ આવી જોગવાઈ છે કે કર્મચારી નિવૃત્ત પછી ગ્રેજ્યુએટ ચેક સાથે ચૂકવણી કરવામાં આવશે અને હપ્તામાં આપવામાં આવશે નહીં. આવા કર્મચારી ફુગાવાના સૂચકાંકનો લાભ પણ આપવામાં આવશે. આ સ્કીમના ખાસ વાત કરીએ તો કર્મચારી પોતાના તરફથી તેમના પગારમાંથી ફાળો આપવામાં આવશે. સરકાર તે તરફથી કર્મચારી મૂળ પગાર અઢાર પોઈન્ટ પાંચ ટકા ભોગવશે. કર્મચારી રાષ્ટ્રીય પેન્શન યોજના અને એકીકૃત પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાની તક મળશે. આ તેમના માટે વિકલ્પ તરીકે રહેશે. એટલું જ નિવૃત્તિ સમયે દર છ મહિના માસિક પગાર ડીએમ દર ભાગ ઉમેરવામાં આવશે. અને મિત્રો, નવા પગાર પંચ રચના હજી સુધી આઠમા પગાર પંચ રચના કરવામાં આવી નથી. તે ન તો સરકાર અંગે કોઈ સ્પષ્ટતા કરી છે. આવી સ્થિતિમાં કોઈ પણ કહેવું વહેલું ગણાશે. તેમ છતાં એવું માનવામાં આવે છે કે નવું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. એ પણ ચર્ચા શક્યતા છે કે આઠમો પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારી પગારમાં સ્પેશિયલ ફિટમેન્ટ ફેક્ટરના આધારે ફેરફાર કરવામાં આવી શકે છે. આટલો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય. હાલમાં મિત્રો, સાતમો પગાર પંચના સાતમા પગાર પંચના અપડેટ સમાચાર હેઠળ કર્મચારી પગાર પંચમાં સુધાર કરવા માટે બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે. એવી ચર્ચાઓ થઈ રહી છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચના એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટરના પગાર સુધારનો આધાર બનાવી શકે છે. મીડિયા અહેવાલથી પણ પ્રકાશમાં આવી રહ્યું છે કે સરકારે આધાર તરીકે ઓછામાં ઓછા બે પોઈન્ટ છ્યાસીના ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ પર ઉપયોગ કરી શકે છે. જો આમ થશે તો કર્મચારી પગાર નિવૃત્તિ લોકો પેન્શન ઘણું વધારશે. જાણો લઘુત્તમ પગાર કેટલો વધશે? તો મિત્રો, અહીં આપણે નોંધીએ છીએ કે યુપીએસ હેઠળ નિવૃત્તિ કર્મચારી કેટલું પેન્શન મળશે. જો કેન્દ્ર સરકાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે છે તો લઘુત્તમ પેન્શન પચીસ હજાર સાતસો ચાલીસ અપ્સ હેઠળ લઘુત્તમ પેન્શન જે હાલમાં જ નવ હજાર છે. આ સાથે કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર એકાવન હજાર ચારસો એંસી રૂપિયા થઈ શકે છે, જે હાલમાં અઢાર હજાર રૂપિયા છે. તો ફિટમેન્ટ ફેક્ટર બદલાતા કર્મચારીના પગાર પેન્શન મોટો ફેરફાર થશે અને કર્મચારીના પગાર માત્ર ફિટમેન્ટ ફેક્ટરના આધારે સુધાર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી.